જટવા ગણપતિ માયા ની જો સમણ કે દિયા હે પીડી મદાવતી ને કસને હે બાર દેવ બારા દરિયા દેવ મુજા મતિયો કરવડરો આય દેવ કરતા હે ઉજારો દેવ મતી જો મારો મતિયો કરવડરો આય દેવ. હે દેવ મુજા તો તું એ ભક્તિ કદી મતિયા પીર એ મતિયો પીર દાનાયા તો કે આલા નમી જાનાતી નમિયા નમી તો કે વણતી અટારા અધે કે ની અખીમાં અને વાંચે કે ની તું આયા હેડો એ પીર મતિયો પીર દાદાયા અચોટો કે પીર મતી જુઆ મત જે કાળ જેની મતી દાદા કે હે સમયવા કરતા ઉજારો રે દેવ પાર્વત મારો ભગત વડરો આય દેવ. રૈયા સસી ભોમા માતમને આવે નંદજી તીર જે મેં ત્રીજા ડુઆય કથઈવા કરમ કોટી એકરીવા હેતુ મને હિંગલાયા મુસલમાન કરીએ ચાર ચાર કૌશલ પંચે કર્મ છઠ્ઠો સોજો દેવરા જજા ડીસી અવદસ કે દિયા દુઆ પીને કે નમી દિયા પીટી બતાવતી મુની કસુરને તે બારા જસ દેવી માતમ દે જન્મ્યાયા નકડે નોણ દેવ છે નામા કોણ દેવી માતે કે પૂજ્યાયા મિયા દેવી જાયો તે ગુરમામા ચાર હે દેવ મુજા મતિયો કરવડરો આય દેવ કરતા ઉજારો દેવ મતી જો મારો મતિયો કરવડરો આય.
જી દાદા. હર અજવાળી નોમ જો હર અજવાળી નોમ નિમિત્તે દાદાજી ધૂપ પૂજા ઓળ વિનંતી અમારો બારમતી અર્થ કે હેવર જે સમય में कुरे के વરસાદ જો આગાહી હે इन થાકુ કુરે કે પબ્લિક વેચારી અચી ના સઘઈ, પણ તોય પણ સમજી ગયો 50થી 60 માણો એટલે આવ્યા હુઆ અને દાદાજા દર્શન કર્યા અને ધન્યતા અનુભવ્યો અહીંયા મળે અને ખાસ એકડો સારો એડો સાથ મળી રહ્યો હોય. અને નાથગત કે વિનંતી હે કે દાદા જે સાનિધ્ય में અચો અને દાદાજા દર્શન કર્યો અને ધન્યતા અનુભવ્યો અને દાદા જો એટલો મળે કમ બાકી હે થોડો ઇનમેં સાથ સહકાર અને સહભાગી બનો એડી મુજી નાથગત વટે વિનંતી હે.
કે નાતગત અચે અને સાથ સહકાર કરે અને દાદા જો એ ભવ્યથી ભવ્ય અતિથિ જંકે ચવાજે ને સંગે મરમર અજ હિતે લુણાવાડા લુણોદેવ ધામ મથે સંગે મરમર મંદિર બની રહ્યો હોય અને ઇનમેં મળે પાણ સહભાગી બનો અहिड़ी મુંહિંજી નાતગત વટે વિનંતી आहे। અને અહીં નાતગત કે ચાહતો કે દાદા જો દર્શન કર્યો અચો અને નાતગત સહભાગી બને અहिड़ी મિણી વટે આશા અને અભિલાષાથી આઉં આંકે વીડિયો જે માધ્યમ દ્વારા આંકે જાણ કરે માજે તો અજ એॾા ખરેખર નવનિર્માણ સમિતિ ભવ્ય બહુ એટલે અંતિથી સારે જંકે ચવાજે ને એટલો સાથ કરે રહી છે કે વિચાર કર્યો અહીં અજ જંગલ જે અંદરા કે અજ 70 લખ જો કમ ઊભો કયા અહીંયા નવનિર્માણ સમિતિ, ઇનકે પણ ધન્યવાદ હોય પૂંજાભાઈ માંગલિયા નવનિર્માણ સમિતિ જા પ્રમુખ ને અજ અસાંજે સાથે ચોખારા સમિતિ જા પ્રમુખ તો કારણોસર ના પહોંચી સઘિયા, પણ ચોખારા સમિતિ જા ઉપપ્રમુખ જીવરાજભાઈ દૈડા ઘડુલી थे અને એ પણ એડા આયા અહીં ખરેખર એની જો પણ ખૂબ બોરો એડા સાથ સહકાર મિલી રહ્યો હોય અસાંખે. અને મુરુ નરા અને ઘડુલી ગળાની માતા જા મઢ અहिड़ा ई पंहिंजा 8 थी 10 ગામડા આહિનિ, इन में त ખરેખર ખૂબ સારો સાથ મિલે થો અહીં. અને મારું હજી પણ અજ जी તારીખ में કોરે કે વરસાદ જે લીધે આગાહી પણ आहे, इन जे લીધે આગાહી જે લીધે કોઈ પબ્લિક થોડીક ઓછી પહોંચી સઘી आहे, પણ ઠીક હે, અગર થોડોક પાણી ભરાઈ ગયો હોય પણ એટલો મળે પાણી ના ભરાયેલો, થોડોક ભરાયેલો હોય. અને સરકાર કે પણ વારંવાર અસાં રજૂઆત કર્યું હતા અને સરકાર પણ સારો જ સાથ ॾिને। ખરેખર અસીં વિનોદ ચાવડા સાહેબ શ્રી કે પણ અસીં વિનંતી કયા કે સાહેબ અહીં અहिड़ी રીતે અસાંખે જો વટે હર અજવાળી નોમ જો 400 થી 500 માણહू એॾા દર્શન કરેલા અચે था અને પાણી થોડોક ભરાઈ વઞે તો અલ્લાહ કરે થોડીક અસાંખે આજી સહાય ખપે थी સાહેબ. त इहे પણ પાણ સાથ ॾिना या કે ના અસીં કરે ॾींદાसूं મળે એટલો અને સાથ સહકાર મિલી જ રહ્યો आहे इन जो સારો સરકાર દ્વારા તરફથી સાથ સહકાર સારો મળ્યો હોય. અને એॾા जा જેકો સરપંચ શ્રી હાજીભાઈ આહિનિ એ પણ પાણ સાથ સહકાર સારો ॾिना આયા. અને અહીં વીડિયો નરે સઘો था हिते પબ્લિક આવે आहे, દાદાની જે દર્શન કયા આહિયાં અને ધન્યતા અનુભવ્યો આહિયો. त મિણી કે દાદા લુણો વાળો દાદા મિણી કે સુખી રખે અहिड़ी મુંહિંજી આખે નાતગત કે ન પણ આખે ભારત દેશ કે સુખી રખે અहिड़ी મુંહિંજી દાદા વટે પ્રાર્થના आहे. બોલો લુણાવાળા લુણોદેવ કી
જય.
આવાજ.